પાંચમા ધોરણની અંદર પર્યાવરણની અંદર આઠમો પાઠ છે, એની અંદર છે મચ્છર રોગો અને સારવાર, અને એની અધ્યયન નિષ્પત્તિ છે પાંચસો ને તેર. એની અંદર દર્શાવવામાં આવ્યું છે કે બાળકો આપણું જે સ્વાસ્થ્ય હોય અને સ્વચ્છતા વિશે એ પૂરેપૂરી સંવેદનશીલતા એ દર્શાવે છે. એના માટેની આ અધ્યયન નિષ્પત્તિ છે. આ અધ્યયન નિષ્પત્તિ શીખવતી વખતે બાળકોની અંદર જ્યારે એમને પૂરતો ન્યાય આપી શકીએ એના માટે મેં આ એલએમ બનાવ્યું છે. એની અંદર આ મચ્છરનું એક ચિત્ર દોર્યું છે અને બાજુની અંદર જે સ્લાઇડ છે, બાળકોને જે બ્લડની તપાસ કરવામાં આવે છે દવાખાનાની અંદર, તો આ સ્લાઇડથી એ તપાસ કરવામાં આવે છે કે જેથી ખબર પડે કે એ કયો રોગ થાય. હવે મેં આ જે મચ્છર છે એનાથી થતા રોગો તો કયા કયા હોઈ શકે? તો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આવા બધા રોગો એ થતા હોય છે. આમ બાળકને પણ ખ્યાલ આવે કે મચ્છર જો કરડે તો આપણને પણ આવી રીતે રોગો થતા હોય છે. માટે એના માટે શું તપાસ કરવામાં તો સૂક્ષ્મદર્શક યંત્ર છે, ત્યાં આ દવાખાનાની અંદર આ સ્લાઇડ જે છે ડોક્ટર એ લઈ જાય અને ત્યાં ગાડી એ જે મચ્છર કરડી હોય એના જે જીવાણુ હોય એની અહીંયા તપાસ કરવામાં આવે છે દવાખાનાની અંદર. ત્યાર પછી આવું બનવા પાછળનું કારણ શું? મચ્છરોનો જે ઉપદ્રવ છે એને એનો નાશ કરવા માટે શું શું કાળજી રાખવી જોઈએ? તો આપ જોતા હશો કે અહીં આગળ ટપકતો નળ છે, આ ટાંકી છે, એ ટાંકીની અંદરથી જે ટપકતા નળ હોય એ ટપકતા નળની કાળજી લઈ અને એને ટપકતા નળ એ બંધ કરવા જોઈએ. બીજું છે કે કુલર, એ કુલરની અંદરથી પાણી ટપકી રહ્યું છે મિત્રો, કારણ કે જો કુલરની અંદરથી આવી રીતે પાણી આજુબાજુ જો ટપકતું રહે છે તો એની અંદર મચ્છરોના પોરા થતા હોય છે અને આના કારણે પણ એ મચ્છરનો એ ફેલાવો થતો હોય છે. બીજું છે આ હેડપંપ. હેડપંપની આજુબાજુ પણ આપ જોતા હશો તો ઘણું બધું પાણી એ વેરાયેલું છે. આ પાણી જે વેરાયેલું છે એની અંદર એ આજુબાજુ જમીનના જે ખાડા હોય એ ખાડાની અંદર ભરાઈ રહેતું હોય છે. આના કારણે એ ખાડા ખાબોચિયાની અંદર એ નાના નાના મચ્છરના જે પોરા થતા હોય છે, આનાથી પણ ઉપદ્રવ એ મચ્છરનો થતો હોય છે. બીજું કે જે ઘર હોય, અગાસી હોય, તો આંગણાની અંદર જ્યારે આવો ફૂલછોડ વાવવામાં આવે છે ત્યારે એની અંદરથી ઘણી વખત પાણી જો વધુ રેડવામાં આવે તો પાણી નીચે પડી જતું હોય છે. તો આ પાણી પડી રહેતું હોય છે લાંબા સમય સુધી, તો એના કારણે પણ એ મચ્છરનો ઉપદ્રવ એ થતો હોય છે. એટલે બાળકોને આ સમજ આપી અને કાળજી લે કે આપણી આજુબાજુ ઘરની અંદર જે ફ્રીજ હોય એની અંદર પણ પાણી જે હોય એ પાણી પણ જો ટપકતું ના હોવું જોઈએ, ભરાઈ ભરાઈ રહેલું પણ ના હોવું જોઈએ. ઘણી વખત ફ્રીજની પાછળ જે પેલું આવે છે કે જે નકામું પાણી હોય એ ભરાઈ રહેતું હોય છે અને એ ખુલ્લું હોય છે. આના કારણે પણ એની અંદર એમ કે મચ્છરો પોતા ઈંડા મૂકે છે અને નાના નાના પોરા હોય ત્યાંથી પણ ઉપદ્રવ એ વધતો હોય છે. તો આપણને આ આપણે બાળકોને ટીએલએમ દ્વારા શીખવીશું કે ખરેખર આ મચ્છરથી થતા રોગોથી બચવા માટે આપણે મચ્છરદાનીનો ઉપયોગ કરી શકીએ. પછી અત્યારે તો પેલી ટીકડીઓ આવે છે નાની નાની, બરાબર, કછુઆ ટીકડી આવે છે, એને પણ આમ પ્રગટાવો એટલે ધીમે ધીમે આખા ઘરની અંદર એની જે ધુમાડો થતો હોય છે એનાથી પણ. પરંતુ જો બાળકો ગામડાની અંદર રહેતા હોય તો ગામડાની અંદર શું કરી શકે ઉપચાર? તો લીમડાનું પાન હોય, આ લીમડાના પાનનો જો ધુમાડો કરવામાં આવે તો એના કડવાટથી પણ મચ્છરો એ ભાગી જતા હોય છે. આમ આ રીતે બાળકોને જો સમજ આપણે આપીએ તો બાળકોને સારી રીતે એમને સમજ પડતી હોય છે અને મચ્છર જે છે એને અટકાવવા માટે આ જે એમને અધ્યયન નિષ્પત્તિ છે પાંચસો તેર એ આપણે સારી રીતે શીખી શકીએ. એ જ આજના શબ્દને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.